આ કાનુ ગુડ મોર્નિંગ કહેવાનો છે. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કે તો કાનુ, જય શ્રી કૃષ્ણ બધાયને. હેલો, ગુડ મોર્નિંગ બોલ તો કાનુ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં ને? બોલ, કેમ છો તમે બધા? મજામાં ને?
હજામાં હજામાં છો?
બોલ. એ હાલો, કાનૂન ગુડ મોર્નિંગ કહી દીધું છે કા?
બે બાજુથી.
થોડાક આમ જરાક પાસે બેસો ને.
હે પઈ ગયો. લાય લાય, હાલે આવવા દે, દડો આવવા દ્યો, લઈ લ્યો, આવવા દ્યો. હા કલો, હા કલો,
હા હા, અને તો રમતા આવડી ગયું કાનુ.
લાવો લાવો લાવો, આવવા દ્યો. લે લે, આવવા દે, આવવા દે, આવવા દે. આવી ગયો.
હા, અને તો આવડી ગયું. હે એવું જો.
આવવા દે, આવવા દે. આવી ગયો. કરો ઘા કરો, ઘા કરો. આ તારી.
તો ચાલો, મારે થવાનું છે રેડી અત્યારે ને અમે જઈ રહ્યા છે કાનૂનું ફોટોશૂટ કરાવવા. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, અમે કેવું ફોટોશૂટ કરાવ્યું છે. ચાલો. કોણ છે કાના? હે જખુ કાકા કહું ને તો કેવો ગોતે હો તને, કેવો આમ ઘરમાં હો,
હાલો.
આમ આ દરવાજામાં જોવે.
હાથ ઉપર ન પડવો જોઈએ.
લઈ આવ્યા છે ફોટોશૂટ કરવા માટે. તમને અંદાજો આવી જ ગયો હશે કાનૂને જોઈને. પડી જશે હો
હે, આપણે પડી જાય દાદા.
કાનો. અહીંયા જો હામું.
અહીં જો બોલાવે મમ્મી.
કોણ છે? કોણ છે કાનું? નીંદર આવે ને. ઉનાના કપડા આવી ગયા છે.
તો આ છે કૃષ્ણના કપડાં, આ એની જ્વેલરી બધી.
ઘરેણા છે.
રૂમાલ.
નહીં પડે બાપા.
તો મટકી લઈ લો હવે.
હે, ક્યાં જાઓ? એ જા નહીં, ખા એ જા. હાલો ટાટા, કોને આવું? પુત્રો ટાટા કોને આવું?
ટાટા જાય.
ટાટા આવું.
મારે આવ, મારે આવ, આઈ આઈ તો આવ કે બોલવા શીખી ગયો.
હાલો ટાટા, હાલો ટાટા. હવે આવ્યા આવ્યા.
એ રેવા દે, રેવા દે નીચે.
આ દા દા દા
એ નથી વાંધો નહીં કાંઈ.
એ હા, એ મારો કૃષ્ણ તો
હા, લાવો. ઓલા પાસે ફ્લાવર લઈ લો.
ઊભો ઊભો રાખ તેમ, ઊભો રાખ.
આમ બેઠા છે.
બે ગયો છે ગલગોટા.
આ પણ મારો મારો વાળ ખેંચી લીધા છે. હે મારે ને આગળ રાતે રાતે કરતો.
અડ્ડો તો ખરા બેટા.
અરે આ ઠીક છે. હજી કયો નથી.
આને આવું કઈ છે કે આમનામ રાખવાનું છે? હે, કે આમનામ રાખવાનું?
એ પાછળ ગાંઠ મારીને પાછળ જવા દો આટી મારે. હવે બેસવાનું લઈ લો.
તૈયાર, હમણાં તૈયાર.
જે તો
કેળ જેવું જોઈએ.
બેકગ્રાઉન્ડ વાળી
ઊભો રહે.
લાય અહીંયા.
એ કાઢવાનું ને
આમ જો કાનુ, આમ જો.
ક્યાં બીજી
નાગીના હું કેમ મારા કરતા.
એને ખબર એ પડી.
હાલે તું કર.
માટીઓ ચડાવી પાછી એ ન્યા નથી. એ ઓલું તારા મોઢામાં છે ને એ ફેરાય.
આ
હા, આમ હેઠું કર, આ બાજુ. હા,
નથી વાગતું.
એક મિનિટ, હાર બાકી
હા, ચા ચા
લઈ લો તને. તું વગાડ નહીં, ખાલી જોયા કરશે.
બુટી કાઢી નાખી છે,
ક્યાં છે બુટી? હાથનું કાઢી નાખ્યું. આ રહી બુટી.
આ બાજુની નીકળી ગઈ છે.
લાવ હું પહેરાવી દઉં.
નહીં, હવે તું વગાડ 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 વગાડ.
હાલે,
એમ ખબર નહીં પડે,
એ
તારી પાસે જ ખબર પડી જાય છે.
હાથનું હજી એક ક્યાં?
હશે તે
હા રહ્યું.
લાવ હું મારા મેં ફોટો પાડી લઉં.
નહીં પાડવા, નહીં પાડવા દે એલા કેમેરામાં.
પુથુડી, તું હાથ તો લે.
એમ પકડજો.
પુથુ, હાલો.
એનું મુંગટ ક્યાં? મુંગટ ઉપર બેઠો.
કાઢે છે નકરા.
તારી પોલીસ. બસ રેડી, હાલો.
બસ, એના માપનું જ હોય. નવ મહિનાના છોકરાનું એવડું જ હોય.
પુથુ,
આ કાઢ મને, તું આ કાઢ શું કરવા? હાલે,
હાથ લે.
નહીં પાડવા દે હો. જો બસ, હાલ હાલ હાલ.
હા, કાનુડી કાનુડી.
આ પણ હાથમાંથી કાઢી નાખ્યું જો એને. હાલે
હા,
એ કાનલી મારી.
મયુર
આહા આહા આહા, તાતા તાતા તાતા, જક્કુ કાકા ક્યાં ગયો? આમ જો તાતા
હાથ ચડાવી શીખાવ. હાથ શી કેમ કરો? હાથ શીખ પેલા સામે જોડા એ જો કાઢ નહીં
કાઢી નાખ્યો હાથમાંથી.
કાઢી જ નીકળી જાય છે. હીરું છે.
ઢીલો હોય ને તો લે.
એ આમ દુ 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 ધુ કરશે ને આગળ બધું થૂક કાઢશે બહાર.
અલે વગાડ
ના ના, તો એવું નથી કરવું.
બોલાવો.
કાનો કાનો,
કેમ બાબુ મયુરભાઈ
હજી એ આમ જા ડાકલી કાનુ, આમ જા, આમ જા કાના.
આઈને બતાવો.
પૃથ્વી, એ પૃથ્વી,
તું પાછળ ને આવો છો
હે હાઉ હાઉ દાદા કેમ ગયા આમ જો?
ઓય બાબુ જો આવ્યું. એ બૂમ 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 બૂમ. કર દે હાથી, કર દે આને હાથી કર દે જા. એ આવ્યું આવ્યું આવ્યું.
એ પડી ગયો, પડી ગયો,
એ બૂમ. એ તે કરે નજીક જોવા
એ પડી ગયો,
તો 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 આમ ઉપર રાખને ચીકલા બાજુ
એ પડી ગયો.
એટલે તૂટી જાય પણ બોલાવો.
કાનુ
બોલાવો.
એ
ભાઈ
એ એ પડી ગયું, પડી ગયું.
ઓકે, ચાલો રે.
જકુ કાકા ક્યાં ગયા? જકુ કાકા ક્યાં વયા ગયા? મારા દીકુન મૂકીને વયા ગયા જકુ કાકા. હે હાલો હાલો, ઘરે જાઓ ને, ઘરે જાઓ ને. ચલો તો ફોટોશૂટ થઈ ગયું છે, અમે જઈ રહ્યા છે ઘરે. હાલો ઘરે જાઓ, તાતા જાઓ ને, ઘરે જાઓ કે તાતા જાઓ? હવે નિમ્મી આવે છે આને. ચાલો ચલો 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 ચલો, પપ્પા આવે ને એટલે જાય હો. તો ચાલો હું કરું છું અત્યારે રસોઈની તૈયારી. રસોઈમાં મારે બનાવવાના છે અત્યારે રીંગણાનો ઓળો. બધાને બહુ ભાવે, મમ્મીને અત્યારે જ છે એટલે એને નથી ખાવાનું, એટલે હું અત્યારે બનાવું રીંગણાનું ઓળો. તો ચાલો રીંગણા શેકવા મૂકી દઉં અને પહેલા છે ને હું ઓઇલ લગાવી દઈશ એટલે સાલ છે ને એ નીકળી જાય કે નહીં તરત. ચાલો તો હું મૂકી દઉં. તો અમે જમીન ફ્રી થઈ ગયા છે અને અમે જઈ આવ્યા, ફોટોશૂટ કરી આવ્યા. તમે વિચારતા હશો બધા કે અમે કેમ એટલા વહેલા ફોટોશૂટ કરાવી નાખ્યું છે, હજી વાર છે ને જન્માષ્ટમી. તો એવું છે કે ત્યારે રજા આવે છે ત્રણ ચાર દિવસની, એટલે મારું કંઈ નક્કી નહીં કે અમે મારે મળવા જવાનું પણ થાય મમ્મીને ત્યાં, એટલે અમે વહેલા ફોટોશૂટ કરાવી નાખ્યું. અને સ્ટુડિયોમાં પણ નક્કી ન હોય કે ત્યારે રજા હશે તો એમ. એટલે એને અમારે દસ તારીખે કાનૂનો મંથ પૂરો થાય છે, નવ નવ મંથ પૂરો થઈ છે એને, એટલે દસમા મહિનામાં બેસવાનો છે દસ તારીખે. એટલે અમને અમારે બીજી કઈ થીમ ન મળી, એટલે અમે એ થીમ ઉપર ફોટોશૂટ કરાવ્યું છે. તો ચાલો અમે કરી રહ્યા છીએ સુવાની તૈયારી. કાનું જો હજી એને રમવું જ છે, જો હજી એને જીરાફ સાથે રમવું છે. જો
મારો જીરાફ આવે છે.
જો ઈ કઈ ભાષા બોલે છે?
આબરા આબરા
ઈ કઈ ભાષા છે કાન?
આબરા, ગુડ નાઇટ એમ કે છે ઈ.
એવું કે છે એલા?
હા, ગુડ નાઇટ કહેજો. આબરા, good night, good night,
બોલ તો કાનુ, બોલ તો.
ગુડ નાઇટ કહી દો.
નીંદર આવે છે.
હા.
તો ચાલો, હું કરું છું આ વ્લોગને સ્ટોપ. અત્યારે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી મારા ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. Tata, bye bye, good night.